ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ આપણા પર જતા ને મજામાં જ. શું કેવો તમારો? તમારો ભાઈ મસ્ત મજાનો સવાર સવાર તો થઈ ગયું, દસ વાગ્યા છે અત્યારે, દસ ત્યાર થઈ ગયો. એમાં એવું હોય કે આજ કોલેજ સવારમાં જવાનું, બપોર પછી એક લેક્ચર ભરવા જવાનું જમીન, એ બે ત્રણ કલાક જવાનું છે. બાકી એચઆરમાં લખવાનું છે, અસાઇનમેન્ટ આવ્યા છે બે, એ લખીને આપણે કાલ સબમિટ કરાવવાના છે. એટલે આજ લખી નાખીએ આપણે. બીજું તો કાંઈ નહીં. કાલ તો પછી આપણે બહાર ગયા હતા, વ્લોગ પૂરો કરી દીધો એટલે કાંઈ બતાવ્યું નહીં તમને કાલના વ્લોગમાં. એ ઓલા દોસ્તારને હે ને થોડુંક વાગ્યું વાગ્યું તો નહોતું, કંઈક છૂતું એટલે બતાવવા કહેતો હતો, તમને નહોતું કીધું આગળ. તો આવું છે ને હવે જો લખવા બેસું, લખીને પછી જમવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો. કાલ આપણે એક રીલમાં હો કે હોતન થઈ ગયા, વધી જાય હવે તો, એટલે ફટાફટ આપણે લખવા બેસી ગયા છે. સીધું ચેટ જીપીટીમાંથી લખવાનું, છાપવાનું જ છે ખાલી ચેટ જીપીટીમાંથી. એટલે ગાઈજીસ બપોર પડી ગયું છે, આપણે ક્યારના લખતા હતા, લખી નાખ્યું હવે મોસ્ટ ઓફ. હવે જરીક જમતા આવી, પછી જવાનું છે આપણે પાછું કોલેજ, એટલે જમી આવી. અને ફુવારો હાલે છે આગળ છે, બતાવું તમને. ક્યાં ગયો ક્યાં ગયો? પાણી છટાય છે, આજ આયા છટાય. તો ચલો જમતા આવીએ આપણે. હજી જમવા આવી ગયા છે આપણે. બે શાક છે, દાળ ભાત લીધા છે આજે, સલાડ છે અને છાશ છે, તો જમી લેવી. હાલો તો ગાઈજીસ આપણે બેગ લઈ લીધું છે અને બપોર થઈ ગઈ છે. હવે આપણે જવાનું છે કોલેજ બાજુ. વાળ હરખા છે આપણા એટલે વાંધો નથી. કોલેજ બાજુ નીકળી જઈએ આપણે. કામકાજ ચાલે છે અહીંયા બધી, પણ આપણે જવાનું છે કોલેજ બપોર પછી ખાઈને. એક લેક્ચર છે, એક સેમિનાર છે, એ નથી ખબર, એઆઈ નો છે એટલે અહીંયા જાય પછી ખબર પડે. હાલો વ્લોગ. ફાઇનલી ગાઈજીસ આપણે કોલેજ કી ઓર નિકલ ગયે હે. અહીંયા આવીને એટલે આપણને એમ થાય યાર મજા આવે બેહવાની. એડમિશનનું ટાઈમ ટેબલ આવી ગયું છે આપણે, જો બતાવું તમને. બ્રાઇટનેસ એક સબમિશનનું ટાઈમ ટેબલ છે. કાલ હવે ત્રણ દિવસ સબમિશન જ છે, એટલે આપણે સબમિશનમાં જ જવાનું. આપણે નોટ મૂકવાનું નથી, નોટ મૂકી દીધી છે. આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ, આપણે સેકન્ડ ફ્લોરે જવાનું છે. આજ લિફ્ટમાં જ આવી મેં કીધું હવે હું થોડાક દી બાકી લિફ્ટમાં આવ્યો જવાય ને, શું કહેવો તમારું? સાચી વાત ને? આવી હોત જ ગયું. જવો ગાઈજીસ ક્લાસમાં તો બહુ ઓછા દેખાતા છે, કેમ કે એક લેક્ચર ભરવા તો બહુ ઓછા આવે, મારી જેવા જ કોક આવે.
બહુ પબ્લિક સિટી ઓછું છે આજે ક્લાસમાં. ગાઈજીસ, લેક્ચર પતાવી નાખ્યો છે. આજ તો તમારા ભાઈનો એક ફોન લઈ લીધો હતો મેડમ. એટલે એમાં હતું એવું, હે સીરી કરવા ગયો ને એમાં ફોન લઈ લીધો મારો. અય, રસ્તા કા બદલી જાવ છો એલા? હિમાંશુ, ઓ હિમાંશુ, વાનર સેના આવી ગઈ છે. એમાં એવું હતું મિત્રો, એક પિક્ચર હતો એઆઈ. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. હું તમને થોડુંક જ્ઞાન દઉં ને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. બસ, એનો એક લેક્ચર હતો, પતી ગયો. હવે કાલથી સબમિશનનું આવી ગયું છે ટાઈમ ટેબલ. આપણે સબમિશન કરવા કરવાનું, સવારમાં જવાનું, પાછું બપોરે જવાનું, સવારમાં જવાનું, બપોરે જવાનું, બસ. એટલે હવે જોવી બ્લોગ બને તો બને, બાકી તો બે દિને ભેગા આવશે એવું કંઈક કરશું. કાલ કીધું એમ તમને. હવે તો હોસ્ટેલે જઈને આપણે લખવાનું છે, અસાઇનમેન્ટ આવી ગયું છે આજે અત્યારે, એ એક લખી નાખવાનું, પછી પૂરું. ચલો, આજ આ કેન્ટીન કેમ બંધ છે ને એ મને નથી ખબર, પણ બંધ છે આજ એ ખબર છે. આજ આખી આ આવડી આ લાઈન બંધ છે, શું કામ હોય એ ખબર નહીં, બધી દુકાનો બંધ છે આજ લાઈનમાં. ગાઈજીસ, તમારો ભાઈ જે ભણતો ને ત્યાં આજે આવ્યા છે લાલો ફિલ્મ વાળા. આ તમારા ભાઈની હોસ્ટેલ હતી. છ વર્ષ ભણ્યો છે આમાં તમારો ભાઈ. ગુરુકુલની મોજ હતી તે આમ દફતર લઈને આવતો, અત્યારે દફતર લઈને આવી છે. તે હોસ્ટેલમાં ભણતા છ વર્ષ લગી ભણ્યો હું. હવે આયા હોસ્ટેલમાં ભણ્યો, એમાં કઈ બીજું હોય નહીં. શું કેવું તો ગાઈજીસ, આપણે લખવા બેસી ગયેલા છીએ. બધું જો આમાંથી જ લખવાનું છે. આખી આખી પીડીએફ આજે લખવાની જ છે. બહુ જાજુ છે આજે, કેમ કે આખો અસાઇનમેન્ટ જ છે, તો આજે લખી નાખ્યું આપણે, આખું ડન કરી દેવાનું છે આજે બધું જ. તો ચલો લખી નાખીએ. મિત્રો, તમારો ભાઈ લખતો હતો, લખી લખીને થાકી ગયો, એટલે મેં કીધું હાંજ તો પડી ગઈ છે જરીક, મેં કીધું બહાર આટો મારતા હોય કેવું હોય બધું. આટો મારવા નીકળી ગયા છે બહાર. આમ એકાદો આખો ચક્કર મારશું. બાકી તો જો આ ગાર્ડન ને એવું જ છે, તમને બતાવ્યું હોય, પણ આ શું અત્યારે જરીક છે નહીં ને લાઈટ, એટલે વ્યૂ એક નંબર જ આવે. આ બાજુ આવું છે બધું. આ સામે છે ને એવડી સ્કૂલ છે, અત્યારે જ નહીં દેખાય. અને આ છે આપણો રસ્તો આખો. જરીક આપણે હાલવી. આ શું બધા સાંજે હાલવા નીકળે, સમજાવ, બધા સાંજે હાલવા નીકળે, તમારો ભાઈ નીકળે. પણ અત્યારે શું છે, લખવાનું ને એવું બધું હતું, એટલે મેં કીધું. અને આજ આપણે બ્લોગ આખો રાખ્યો હોય, સમજાણું? એટલે હજી તો કાંઈ પૂરો કર્યો નહીં, એટલે એટલે હવે આપણે જરીક હાલશું આગળ.
મિત્રો, ક્લિપ જોતો હતો ને પાછી મેં કીધું કેવી ઉતરી છે એમ, તો ખબર બોલી કે હું આવડો આ છે ને સ્કૂલ બોલ્યો, પણ એ સ્કૂલ નથી, કોલેજ છે. એડીઆઈટી કોલેજ છે ઈવડી, અને મારી છે ને એમબીઆઈટી છે. આ ત્રણ છે ને ભેગી હોય, એડીઆઈટી, એમબીઆઈટી અને જીસેટ, ત્રણે આમ એક જ છે. સીવીએમ યુનિવર્સિટી કહેવાય અમારી, સમજાણું? એવું રહે. ક્લિપ જોઈને તો એ ખબર પડી, મેં કીધું હું આવું બોલ્યો છું એમ. ગાયજી સાહેબ બાકાજીકી બોલી રહી છે થોડીક થોડીક નાની નાની, તમે જોઈ શકો છો ગલુડિયાઓની બાકાજીકી બોલી રહી છે. અહીંયા અમારે સાઈન ને એવું કરવાનું છે, જે ઘરે જ આવી આવી તે આ કાકા બેઠા હોય, ત્યાં નથી. આ છે પાર્કિંગ, બધા ગાડીઓ લાવે, આપણે લાવવાની છે, હજી વાર હે, સમજાણું? અને આ છે પાણી પીવાનું ફિલ્ટર, તમે તો જોયું નહીં હોય એટલે તમને બતાવી દઉં. આ ફિલ્ટર પીવાનું. અને આ છે તમારા ભાઈની રૂમ, આ બને છે એટલે આ બનતી નથી, આ તો આમ પેક જ છે. અને આ છે તમારા ભાઈની રૂમ. સમજાઈ ગયું ને તમને? સમજાવવું પડે કે નહીં તમને? એટલે બધું બતાવી દઉં. અને આ છે ગાર્ડન, સામે પાછળની બાજુનો રસ્તો. આવું જ છે બધું આયા. બસ આજનો વ્લોગ આવો છે, સાદો ને સિમ્પલ. બસ જો આગળ કંઈક જમવા જવું, કંઈક ઇડલી સંભાર હે, જમી આવું. પછી આપણે પહેલાં તો એડિટિંગ કરવાનું છે, એટલે મેં કીધું આપણે એડિટિંગ થઈ જાય અત્યારે, પછી આવીને લખવાનું છે પાછું. આજ તો લખવાનું લખવાનું જ છે, આવું દરરોજ હોય. આ તો હું તમને કંઈ બતાવું નહીં, આવું બધું હોય દરરોજ, ખાઈ પીને લખવાનું બસ. હારું, ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો તમે યાર, શું કરો છો? જેટલો બને એટલો શેર કરો. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ.